શું Varun chakravarthyએ અમુક અંશે BCCI અને કેટલાક ભારતીય ખેલાડીઓનો પર્દાફાશ કર્યો? જી હા મિત્રો, તમે ચોક્કસપણે આ વસ્તુ ક્રિકેટની દુનિયામાં સાંભળ્યું હશે કે ઘણા બધા ક્રિકેટરોની પીઆર ટીમ્સ હોય છે, જે લોકોનો મુખ્ય હેતુ રહે છે કે તેમના ખેલાડીઓનું નામ સારું બની રહે. હવે થોડા દિવસો પહેલા થયું એવું કે ભારતીય ટીમ જાહેર થઈ ગઈ ઝિમ્બાબ્વે પ્રવાસ માટે અને તમે પોઝ કરીને વાંચી શકો છો, ઘણા બધા નવા નવા ખેલાડીઓ અહીંયા તમને દેખાશે. હકીકતમાં ચાર ખેલાડીઓને પહેલી વખત ભારતીય ટીમ તરફથી જગ્યા મળી છે. તે છે રિયાન પરાગ, અભિષેક શર્મા, નીતિશ કુમાર અને તુષાર દેશપાંડે. અને અહીંયા પર Varun chakravarthyનું નામ આવ્યું ન હતું. જો કે આ વખતે આઈપીએલમાં બહુ જ સારું એવું પ્રદર્શન કર્યું હતું, તેમની બહુ જ સારી એવી સિઝન ગઈ હતી. તો તે આ વસ્તુથી શાયદ નાખુશ થઈને ઇનડાયરેક્ટલી BCCI સામે આ વાળી પોસ્ટ કરી દીધી, "I wish I had a paid PR agency." Indirectly કહે છે કે જે ખેલાડીઓના સારા પીઆર એજન્સી વગેરે રહે છે તેમનું નામ બની રહે છે અને તેમનું સિલેક્શન થઈ જાય છે. કાશ મારે પણ એક પેડ પીઆર એજન્સી હોત તો મારું નામ બનતું, તો હું સિલેક્ટ થઈ જતો. તો હા મિત્રો, આ વસ્તુને લઈને તમારો શું મંતવ્ય છે? શું તે સિલેક્ટ થવા જોઈતા હતા આ ટૂર માટે? હા યા ના? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.